પોણી ચાલુ બંધ કરવાનું, પણ પાવડો તો પેલા ખેતરમાં ભૂલી ના હોય ને માટી લઈ જઈને નાખવા દે. પોણી બંધ થઈ જાય સારું.
લે કાકા, શું કરો છો?
એટલે જૂના ભત્રીજા, પેલા ખેતરમાં પાવડો ભૂલી ના હોય ને પોણી જાય બંધ કરવું.
અલ્યા, ત્યાં પારા ચરા લેમાં માટી લેવાય તમારે?
એટલે તાર માટી ક્યાં લેવાની ભત્રીજા?
અલ્યા, તમે આ પોની વાળો વધુ બગાડ કેટલો કરો છો મારો?
પણ બગર આ કાયદેસરનો રસ્તો અને તમે આટલા સુધી વાવો એટલે હું અમારે તમને વાવવા દેવાનું?
હા. લે પણ કાકા, એ બધું બગાડ ના કરાય તમારે.
બગાડ એટલે હેનો બગાડ નહીં કરવાનો? આ જગ્યા આટલા સુધી ને અને તમે અહીં આટલા સુધી વાવો, ખબર નહીં પડતી તમને?
એ કાકા, અહીં માટી નાના છો, પેલા રસ્તા મિલેલો માટી પણ.
એટલે પણ આ ભત્રીજા રસ્તો હે.
આ રસ્તો હે?
રસ્તો જ છે ને.
અલે, આ તો અમારું ખેતર હે લે કાકા પણ.
એટલે પણ ભત્રીજા, તને મારે શું કહેવાનું? આ તમારો રસ્તો હો, અમારો કાયદેસર, તમે વાવટ છે આટલા સુધી ના આવો, ખબર નહીં પડતી તમને?
કોને કીધું તમને રસ્તો હારો હે?
અને તું મારા હોમું બોલી, તારો બાપ મારા હોમું બોલ્યો નહીં, તું મારા હોમું બોલી, તને ખબર નહીં પડતી?
એ તો મારો બાપ નહીં બોલે એટલે જ મારે બોલવું પડે હવે.
એ તો તારા બાપે હજુ મારા હોમું કોઈ દાડો બોલે નહીં. તું આજકાલ તો હજુ તાર દોતે નહીં હરખા ફૂટે અને તું મારા હોમું બોલી, તને ખબર નહીં પડતી?
હાર તને કાકા, મા બાપને કહીને આવું હું તને.
જા તું કઈ ના તમ તાર તાર જીના કેવું હોય ને.
હા, આવું હું.
આ જો ને બાપને બોલાવા જ્યાં, ખબર પડતી નહીં એમને બાપ કાયદેસરનો રસ્તો અને બાપને બોલાવી.
હા, નોક કરી દીધું. હા હા, હકે જકે દીવાનું બધું. અને હું હો પણ
એટલે હું હો પણ એટલે
આ દોનન બોલો તમ બધું નાખી દે યાર તમ તૂટતું.
એટલે પેલા કાકાને આપણો અડધો વીઘો પડે પડે.
કેવું?
કાકાને અડધો વીઘો બસાઈ પડે આપણો.
હા, તમ તો ઈગો બતાય પણ હા.
ખેતર આપણો ખેતર હે કે નહીં?
હા હા, ધાન્યો કરીને બેઠા.
એમાં ઢાળીઓ કરીને બેઠા હા.
હા, તો એ તો આપણે એમનો ધાન્યો આપણે થાય હે ને, એટલે ધાન્યો તો કર્યો હતો, એમાં શું થઈ ગયું?
તાના. અને કેટલું બગાડ હે ને આપણું.
કેટલું શું થયું?
અડધો વીઘો બગાડ્યો હે આપણું એમને.
અડધો ઈગો બગાડ્યો એમ?
હા, શું તાના.
હમ હમ. હવે અમને હતે બેહતું અને બગાડવું હ ને દબની કની. હા,
મને એવું જ લાગે બાપા એને બેસતું આ બગાડું જ છે.
તે હું કહેતો હતો એને?
બોલતા તા મને.
હું નાફો ધાપો તો નહીં કરી ને?
નહીં કરી. ચાલો આપણે જઈએ એમના જોડે.
હમ હમ. મને એના પત્તાનો તો હા, એના થોનો તો નહીં. કોક લઈ લે, ધોકા બોકા કોક નહીં લે.
પણ બાપા, આપણે લાકડી નહીં પડી?
હા, અને આ લાકડી હમણાં હતું કે દઈ દેવું ને એને વાગી ના એવું થાય.
લાકડી આપણી.
એના તો ને કોઈ હતું તો નહીં ને?
ના બાપા, પાવલો હતો પણ પેલા ખેતરમાં હતો એ તો.
હે તને હા, પાવનો હતો અને બીજા ખેતરમાં પાવનો પનો હો, આપણે એને નહીં આવતે વાર નહીં થાય.
પાવલો હતો પછી તો બીજા ખેતરમાં પડ્યો હો.
અને હું ધોની શકતો નહીં, આપણે એને એક દાડો ધૂના ધૂની એ દઈએ બરાબર, પણ આપણે હું ધોની શકતો નહીં, આનું આપણે પકડાઈ દઈએ અને એનો માની માની ધોઈનો ગાન નાખે આપનો, એનું મગજ તો નહીં આનું ગુદા.
બાપા આપણે બે જણા. હા,
અને આપણે બે જણા હોય તો શું થઈ ગયું? અમે એક દાડો 12 જણા હતા તો કબની રમતા હતા, એને એકના નાખી દીધા હતા.
શું કરશું આપણે? કયો
એનું મગજ તો નહીં હાનું, એને આપણે આવની તો નહીં મારો, એને આપણે બળતી નહીં, એને આપણે કંથી મારજો.
હવે ચેતા મારીશું આપણે? એવું કરીશું તો વિચારો કોક તાર આપણે.
હા, તું આપણા ખેતરમાં એનો ધાન્યો હે ને, કચ્છો વાંધો નહીં.
હવે
દો બેની બાજુમાં ને મથુદીપ નો ત્યાં એનો હ, બરાબર.
હા
એને આપણે કોમ કરી હવે તો આ મથુદીના ઉપર બધું નાખા નાઈએ અને મથુદી જોને એને માન ખવડાવનાઈએ.
એવું કરીશું. હા એવું કરીએ તાર બાપા.
હા, તું તો જો એટલે હાપ નો હાપ મની જાય અને નાકની એના ભાગ, બરાબર.
હા હા બરોબર.
ખમીદા તું ખમીદા હે ને, તું એક કામ કર, બોન્યા વગર ખેતરમાં જે કામ કોઈ ને ના દેતા ખેતરમાં જ નહીં તો જવા દે ને.
સારું સારું વાંધો નહીં. હા હા
હમણાં પાછો એનો તને ભાતે ખોટો કાયો થાય ને તમારા બેન પાસે મોથાકૂટ થાય, બરાબર. તાર ખેતરમાં નહીં દેવતા તું નંબર દાદા તાર જો દઉં આવી જા હો.
હા બોલો. એ હા.
હા ઓને હવે તો બંથી તો આપણે એને પોકી બનવાના નહીં, પણ બાજુ મથુંદીનો ત્યાંનો હ અને દો અમને દવા કરનું એટલે હું અમના થોતના ઘટાઈ દેવા હતો, મુનિયા સુધી ઘરના કાઢી નાખે કે નહીં એવું કરું. મારા બધા માના તો ને દીવાની અમને બગાડ્યું આ દર વખતે કચ્છો હતો નહીં, તમારી તો ખબર. અને આ દબના ઈંડા છે, હા મથુદીના ઈંડા તો દો, હા દબના ઈંડા છે. અને મથુદી,
એટલે બોલો નવાજી.
અને આ શું કરો હો?
અરે આ ઈંડાના પાવડા ચડાયા હા, અને હવે હોજે પાણી વાળું હ.
હા હા, પોની, આ પોની તો તાનું બુધો
અરે પાણી તો તમારા ભાઈના જાય હ.
એવું હે એમ?
હો
તો તમે ક્યાં વાંચો તાન?
હોજે એમનું વળી છે, પછી મારા વાળવાનું ને.
એવું હે, આ તો તમારું ધાન્યું નહીં?
તારે તો મારો છે ને.
હા હા, તો તમે એમના પોની ચાલુ હે તમાર ગુનો બે હા.
અરે તમારી શરમમાં મારે આલવું પડે હ.
હા,
તમારી શરમમાં મારે આલવું પડે હ, નકર કોણ હાલે એમને?
અને પણ તમારો કાયદેસર નો બોલો, તમારો ધાન્યો હે તમારા ખેતરનો, બરાબર.
હા,
તો જો હજી તમારે પોની માનવાનું હોય તો હજી બીજા નામ થોડું પોની થાય.
પણ હવે તમારી શરમ રાખું એટલે હાલે, નકર એને કોણ હાલે પાણી?
અને આ બધું માની થાનમ ના રાખજો તમે મથુદી બેહો.
મને શું ખબર, નકર એક મિનિટનું ના ચાલુ એમનું.
એ મા અને આ માની થાનમ નહીં નાખવાની બધો ખબર તો હા તમને કે એનો કાઢી નાખેનો મોન. હા
એટલે પણ તમારી શરમ આવે ને એટલે નકર હું એને પાણી ના આલું અને બોરમાં ભાગ હે ને એ ના રાખું.
બરાબર. આ તો કહ્યું તીના મથુદી તીના તીના કહ્યું કીધા જેવું નહીં.
હા હા,
અને આ તાના પેલા માં છોકરા અંગત માથાકૂટ કરી કયો.
શું કરી એટલે
અને આ માં છોકરા એક વાર કીધું હતું એમાં તો એ છોકરાને બચ્ચાને બે ત્રણ નાફા ત્રણ દીધા કયો.
છે છોકરાને કોઈ સમજણ ના પડે એ છોકરાને.
આમાં છોકરાને હું સમજણ પણ કયો. અને હું બધો દીવાની આવે દીવાની થઈ આ બે તું આવે હું બગના નહીં એટલે હું કશું કહેતો નહીં બધો.
કાલ પાછું બેસતું હોય બગાડે તો
કાન નહીં આ બેસતું મને બધો. અને હવે ને હવે
કાલ હઈ યાર.
આ તો દિવાળી હતી.
કાના બરાબર, આ તો પંતદાનો નહીં.
હા, તાણે હું
બરાબર. આપણે ગુજરાતીઓના તહેવારમાં તો બધો તેવું તયું બેસતું અને તઈ બીજ ને તઈ પૂનમ કોઈ હમદાન જ નહીં પડતી.
બધું ભેગું આવે એટલે ખબર નહીં પડે. હા, તઈ દિવાળી એ ખબર નહીં પડતી.
જો તીંડા તો દબના તમારા મતુજી.
તાણે હું જોડે ક્યાં છે? હા,
હા, આપાયા આપાયા હો, હું નિંદા આપાયા તમને તકાઈ.
પણ આ વાંદરા બહુ વખા પાડે.
વાંદાનું તો બધે નંદ થઈ ગયું.
તો હા, બોલો ને.
હું કહું આ બધું આ તમારું વાંધો કોની ઈંડા હુકા વંદ્યા જુઓ.
અભી હાલ જ પેલો ઢાર્યો હોય ને આગળ, એ બંધ જ કરી દઉં.
હા હા, એવું કરવું એમ.
અરે તમે કીધું ને એટલે
અને માની થનમ નહીં નાખવાનું બધું, માનું બાદ નહીં નાખવાનો. દો આ ઈંડાના પોંદા બોંદા ટીના પની જેમ બનવા વંદ્યા દો, બહુ પીવાય ગયા, ફૂટ પીવાય ગયા.
પીવા આયા તમે જ ના, પણ આ તો તમારી શરમ રાખું યાર.
તમે માની થનમ ના નાખશો.
હાલ જ જાઉં અને શું કરું ખબર હે?
હા હા હા, તમારે જે કનવું હોય કનો, પણ માનું નામ ના આવતા પાછા જોજો.
એ ઢાર્યો હાલ જ બંધ કરી દઉં. ના હાલું ને તમારું નામ
હા, નકર માન બને જેવું થાય બધો ભાઈ ભાઈ મામા વિરોધ થાય પા.
ના હાલું નામ તમારું કહી દઉં કે હવે ભાઈ પોણી ના વાળતો આજથી હોય મારે ઢારીએ, બરાબર?
હા બરાબર. હા બીજું
મારું હોય પાક બગડે, તારો તો બરાબર, તું તો વાળી જતો રહી.
અને બગડ્યું, બગના ને બગડ્યું, આ તો બધું હુકાઈ ગયું, બધું ખાક થઈ ગયું.
તાણ હું આ પોણી ભરી લે એટલે કોવાઈ જાય હિંડા.
હા ને બધો દો
તો ભાઈ આજ તો ના જ પાડે તો મોઢા ઉપર ચોખી.
ના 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 પાડો, ના પાડો એમને. આવું આવું થોડું વાતમાં છે બધો કઈ.
તાણ હું હો હા તો
હા હા, તમે તો તમે તમારું કામ કરો બરાબર.
હાર
મારું કામ થઈ ગયું. વાંદાનું હા, વાંદાન મેહાની આપી દીધી. હા, થોતા હા. હવે ભયા જો મથુજી ગોતે એવા નહીં, એમનું કુટુંબ હમું હતું અને એમના કુટુંબનો પાવ થરપન હ, એટલે મોસાકુદ કદાચ નહીં પંચાયતમાં જાય તો એ થરપન એમના કુટુંબનો, એટલે મથુજી એમને જીતવાના હ. તીના દીના તો થોતા હ. અને દોને એમના માતા હોય ને એટલે હંતાઈ ને આવતો અને પછી આબુ બાન મને બેટા ભાઈઓના હોમાં પણ હવે ખબર પડશે કે તેવી રીતની દાદાગીરી થાય તેટલી વિહે હોવા થાય. અમને આવી રીતના ખબર પડે તો અમને બસથી ના પોકી બને ને એટલે અમને કણથી કોમ ને આવું પડે. ના ના દવા દેતા.
આ ઢારી વાત બંધ જ કરી દઉં. ભલે ટીનાજી ઊંચા થઈ પથરાય, પણ પોણી તો નહીં ચાલુ આજ ટીનાજીને આજ. ભલે એમનો પાક પેલો થવો થાય, પણ ટીનાજીને પોણી નહીં વાળવાનો. હવે ટીનાજીને પોણી આલો ને એટલે મારા ઈંડાની પથારી ફરી જાય છે.
જો પોણી બંધ થઈ ગયું છે, નવું બોનું તૂટ્યું, જોવા જવા દે. આ તો મથુરજી બંધ કર. અલ્યા મથુરજી શું કરો હો?
એટલે બંધ કરું હું
એટલે પણ મારા પોણી ચાલુ ને તમે કેમ બંધ કરો યાર?
હવે, હું તમને પોણી નહીં આલો ઢારી હીન.
એટલે પણ હું થયું?
અરે હું થયું એટલે તમારા તમે પોણી લઈ એટલે મારા ઈંડાની પથારી ફરી જાય હોય.
એટલે
તમારે વાળવું હોય તો બીજે વારો, મારા ઢારી પોણી નહીં વાળો તમારે.
પણ બીજે ત્યાં વાળું આટલી વાર તો મને વારવા દો.
નહીં વારવા દઉં.
એટલે યાર તમે જબરી કરી યાર મથુરજી યાર, મારે યાર પોણી ચાલુ મારા હમણાં તમે એમ કહો કે બીજે લઈ જવા, મારે તો બીજે ચાલ લઈ જવાનું પોણી.
એટલે અમારા છોકરા રહેશે ને તમારા અમારા હાચવવાના
એટલે પણ અમે ક્યાં કહીએ કે અમારા તમે હાચો એવું અમે ક્યાં કહીએ?
તો પોણી વાહી ના લઈ જતા હવા ટીનાજી.
મથુરજી જોયા જેવી થાય, સાચું કહું,
એ જોયા છે તમને બતાવે એમને ખબર પડી જાય.
હરખાઈ નહીં આવા, માર ખાઈને જાઓ યાર.
અરે તમે માર ખાઈ જાઓ.
માર ખાઈને જાઓ લ્યો. અલ્યા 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 મથુરજી.
એટલે આ તો હું તમને ને એટલે રવાજીની શરમ રાખું, નકર હું તમને મારે.
મારા આગળ ના પેલું ટીનાજી, મારી તમને ખબર નહીં.
મથુરજીને ટટકારવાના હાથ આ બરાબર ના ટટકારવાના મથુર.
તાણા હું હે આ તો પેલા રવાજીની શરમ રાખું હું.
એટલે આમ
તમને પાણી આલતો તમે હે તાણા હું
પોણી પોણી કરે લે. અલે અમને જો ને, અમને એક તો હાવ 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 ફૂક લાકડી માં ખાવાય કે એટલે માં ખાવાય ગયા, એટલે માં ખાવા એટલે
તમે તો મોટા પાડા જેવા હો. હે તાણા હું એટલે વાળી જો પાણી આવે તમને ખબર પડે.
હું તો વારવાનો, હું તો હાલત ખોલી વાર, હાલત ખોલવાનો, હાલત ખોલવાનો, હાલત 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 ખોલવાનો.
કેવા લઈ જાઓ ઝાડી એમ પાણી તમને બતાવું હું. હે એટલે ખોલી તો જો તમને બતાવું. ખોલી જો
આ તો પાણી અહીંને જ વારવાનો મથુરજી, અહીંને જ આ બધું તો હટાઈ જ લેવાનું.
એટલે વાળી તો જો તમને ખબર પડે. નહીં મોના નહીં.
નહીં મો ટટકાર અમને તમારા ભાઈઓ તમારે જેટલા પાણી વાળાને બોલાવીને આવું ના હો.
આજ તો મારા ભાઈને બોલાવીને આવું. અરે બધા બોલાવીને આવું જો અભી હાલે.
જો જો હું અહીંને જ વાળો જો આ બધું સાફ કરું.
તમે શું કહેતા હશો? અરે હાલે જ લઈને આવો તમે જુઓ.
ના તમારે જેટલા ભાઈ હોય એટલા ભાઈ લઈને આવો.
હા લઈને જાઓ તમે ફાલો ખાલી.
હા હા, મને અહીં પોણી વાળે અમે ખેતરમાં જવા દે. અમારો ધોકો લઈને એવું ભાઈઓને લઈને આવતા હશે. એમના ભાઈઓ આવે તોય હરખાઈ નહીં લાવી.
એટલે તમને ખબર નહીં પડતી?
એટલે હું થયું પણ?
આ તમે કોઈ ગોમમાં રખડો છો ખાલી ખેતરમાં આવો ખરા આમ.
હું થયું પણ?
પેલા ઈંડા વાળા આ પાણી વાળો થયું બરાબર?
હા.
તે પેલા ટીનાજી નહીં એ આપણા ઢારીએ પાણી લઈ જતા હતા બરાબર?
હા, એટલે આપણા ગામનો,
એટલે આપણા ગામનો નહીં તારે કોઈ બહારનો નહીં.
એટલે આપણા ગામમાં આપણું કોઈ નામ લેતો, બાર ગામનું કોને આપણું નામ ના લે.
તે હું પાણી વાળો જો ને તો એમના પાણી ચાલુ હતું બરાબર?
હા હા,
તે મેં ઢારીઓ બંધ કર્યો કે વાણી નહીં વાળો તમારે ઢારીએ પાણી.
તે
તે મારા અંગત બાઘે લાફો ઝાપટ કરીને તમે આવે તારે.
લાફડ ઝાપટ તો નહીં કરી ના?
એટલે સરપંચ સાહેબ, આપણે જણા ભાઈને મારી જાય.
હા ટીનાજી, હા લેરો રવાજી આગળ તાણ રવાજીને આપણે ચર્ચા કરી લઈએ પેલા, બરોબર?
પેલા રવાજીના ભાઈ નહીં એ હતા. રવાજી જોડે જવું પેલા. હા હેલો હવે બી હાલે રવાજી જોડે.
પછી ટીનાજી આગળ જઈએ આપણે.
હા
એ રવાજી,
બોલો બોલો સરપંચ, જય માતાજી.
તમારા ભાઈ,
રવાજી બોલો બોલો ચેનાજી.
બસ શાંતિ ને?
મતુજી બોલો બોલો બોલો.
બોલો ના રવાજી.
તમારા ભાઈ ચમ આમ બહુ નાટક કરે બધા?
તમે શું થયું?
આ અમારા ભાઈ પર લાફટ ઝાપટ કરી છે ને.
તમારા ભાઈ પણ આપો આપો કરે.
ઓવા
બૈરામાં બે ધોકા જોડે આમ જો ખબર પડી રે.
જો
હા,
અને આ દીવાની આઈ. હા, દીવાની એના બગાડવી હતી ત્યાંની. હે સરપંચ, ત્યાંની ના દીવાની માના જોડે બગાડવી હતી, પણ માના જોડે ના બગડ્યો એટલે મથુની જોડે દીવાની બગાડી હતી એને.
એટલે તારું ફિર એમનો કશું કહેવા ના આવતા.
ના ના, તમે તો તમારે દેહ કનું એ કનો, હું કોણ કહેવા નહીં દઉં.
એમના તળિયે તોડી નાખો આજ તો મારા.
અને આ તનિયા ને એમના બહેના ઉઠી તોડી નાખો તમે.
હા, તમે જોયા ને
અને તમને ખબર હે ને, ગામમાં તો કોઈ અમારું નામ લેતું નહીં.
મને ખબર ના પૂછો,
હા ને,
આ બે આ ત્રણ ભાઈ કેવા મોડા છે તમને ખબર હે? ગામમાં ડંકો વાગે ડંકો.
મને ખબર ના.
ગામમાં તો ગામમાં, બાર ગામમાં કોઈ અમારું નામ ના લે,
તમે તાર જે કનવું હોય ને એ કરને, પણ આની મેટામાં મને ના દેહો.
વચ્ચે આવતા નહીં હો.
નહીં આવ, નહીં આવ, હું વચમાં નહીં આવું.
હા તમને કહેવા આયા છેલ્લી વાર.
ના ના, માની બે વાંચો નહીં, તને ભત્યો નહીં, તમે તાર એને તોડી જ નાખો.
હા જો હું તમને કહું,
તમારા ભત્રીજાને કહી દેજો વચમાં આવવાની હો.
ના ના, અમાર ભત્તી નો નહીં આવ કોઈ.
જો તમારી શરમ હું પોણી આલતો તો બરાબર?
બના બના.
તે મારા એ પોણી ચાલુ તો હું કહું હવે આટલી પોણી તો નહીં આલું.
તે હું બંધ કર્યો ઢાળીઓ બરાબર, તે મને મારવા માંડ્યો છે જો તો.
હા હા, મને ખબર ના પૂછો, એના તેની માના અંગે દાખવું તું બરાબર.
એટલે હવે તમને ભેગા થવા જાય અમે પેલા.
આ તો કશો હતો ને, તમે તમારે જે કરવું આ કરો.
આ પેલી છેલ્લી વાર તમને કહેવા આવ્યા બરોબર?
હા હા હા
લડો સરપંચ સાહેબ, હેલો.
લે હાલો હેરો આપણે હેરો હેરો, તમારા ભાઈને ખબર પડે આજ.
હા, દઉં તમે તારે. હા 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 બેટા, હવે દાવ આવ્યો, હવે દાવ આવ્યો. હા, દોવાનો મેન હવે આવ્યો. હા, અને આ ત્રણ ભાઈ નાથી મેલા નાથી હા, અમનું તોનું એટલે નાથી મેલું નાથી તોનું. હા, અને આ તો તીના દીના શોધતા. હા, બહુ ભાઈઓ હમો પાવા કરતા હતા. ઓથે ઓથે જોવા દે, ઓથે ઓથે જોવા દે, તેવી પાના એમને ઓથે ઓથે જોવા દે.
જો પોણી દ્વારા વારું નથી જોડે ઝઘડો તો કરમ કરી દીધો, પણ એ ત્રણ ભાઈ ના હોત સારું હ. ત્રણ ભાઈ આવશે મારો માર ખાવો
મથુરજી,
હા,
પડશે.
અરે ટીનાજી ના, હા
અરે ટીનાજી, ઓ અરે ટીનાજી,
મહારાજ ટીનાજી ને એને પકડો પેલા, પકડો એને, પકડો પેલા.
એ તમારા ભાઈને કેમ મારો તો? હે
એટલે તમારો ભાઈ દાદાગીરી કરો અને મને પોણી હું કાયમિક લઈ જવા નતા લઈ જવા દેતા એટલે.
અરે એ આપણે ઢાળી ના લઈએ ના ના પાડું તો ભાઈ દાદાગીરી કરતા હતા.
ના જ પાડી પડે ના. ચાલી ને તું ભાઈ ચાલી ને
જો મારો સમજાવવાના.
ચાલો ચાલો,
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, અલ્યા રવા દો બાપા, લે રવા દો, અલ્યા રવા દો, અલ્યા
મથુરજી તમે આખા હવે.
તમે આ કરો, આ કરો.
રવા દો, અલ્યા રવા દો,
બહુ બહુ
એ ચેનાજી તમે આખા
અલ્યા
માં ભાઈ ભાઈને મારે
હવે,
રવા દો, અલ્યા
ના ના
તમે આખા હવે.
જવા અલ્યા તમે અમારી ગાય હો, તમે અમારી ગાય હો, જવા
ના, તારા ભાઈને ભાઈ કેવું કરે હે? અરે ના ના ના
એટલે અમે તમારી ગાય હતા, તું અમારી ગાય હે.
દો, અલ્યા જવા દો, અલ્યા અલ્યા જવા દો, અલ્યા જવા દો,
અલા, અમારા જણા ભાઈને ભાઈ તું દાદા સમજી હે? હે લે,
ના ના, મને મારો નહીં.
અલ્યા જવા દો, અલ્યા જવા દો, અલ્યા ભૂલ થઈ ગઈ અમારી, અલ્યા ભૂલ થઈ ગઈ, અલ્યા ભૂલ થઈ ગઈ સરપંચ, ભૂલ થઈ ગઈ મારી, આમાં નહીં મારું તમારે
તું મારા ભાઈને મારી હે? હે
એટલે ખબર નહીં કે તઈ ભાઈ કેવા.
ભાઈ.
હા,
હે,
હવે ભાઈ ધારીએ પોણી લે
અલ્યા સરપંચ, અલ્યા નહીં લઉં, મારી ભૂલ થઈ ગઈ.
આ ભાઈ કેવા તને તને જોયેલા હે?
જો જો મોથા ભારે અમારે આવું.
હા,
ભાઈ, હવે પછી પોણી ના લેતો.
અલ્યા નોમ નોય લઉં તમારું કોઈનું, તમે ભાઈમાં કેનું મને જવા દો, આમાં તમે અમારી ગાય હો.
એ સરપંચ, એ સરપંચ, નવા દો, નવા દો, હવે મને ના હું મારો ના દો. મોનો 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 કે મોનો, જવા દો, જવા દો.
એટલે તમને ખબર કોઈ
હવે તમે
ઓય મને એને માર્યો નહીં ને આજ તો પાણી વાળાની ના પાડી છે.
એવું હા બન્યું મથુજી, હવે મોટું મન રાખો, મન રાખો અને દવા દો આ ગરીબ ને દવા દો હવે.
એટલે આ તો રવાજી તમારી શરમમાં જવા દે છે, નકર ના જવા દો.
હા હાલ આટલી બે દવા દો.
તમને ખબર હે?
કરતો નહીં આવે ભૂલ કને.
નહીં કરું ભાઈ.
આ હવાના આ ભત્રીજા માણસ હતું હે, અને છોકરા ઉપર હાથ ઉપર તને થાનામાં બી જોવા
તમારો ભત્રીજો ભગવાનો માણસ હો, આ તમારો છોકરો ભગવાનો માણસ છે.
તાને બુધો, અને આવડે તો તને થાનામાં બી જોવા. આ તો હું ના આવ્યો તો ઓને તો પૂરો પા દીધો હોય તમે.
તમે ના આવ્યો તો હાથ પર
તમે આયા ને એટલે નકર મને તો એવો મારો હતો ને ખબર ના પડત.
આ અમારો જણો ભાઈ ના ભાઈ ને પોચો ભાઈ ને એમને મને કે બે ત્રણ ચોળું, પણ આ બે ભાઈ ભરેલા રાક્ષસ જેવા નહીં લાગતા
હવે ના ના, અને તમે અમનું કુટુંબ તો રાઠી મેલું નાઠી કુટુંબ.
એમને? આ રાક્ષસ જેવા નહીં લાગતા?
જો હે, હવે શરીર મોટા નાખો, મન મોટા નાખો.
અને ભૂની તો બધું હે નાનાજી સરપંચ.
હારું હારું ભાઈ, ભૂલી ગઈ તમે કે તમારું મોન રાખે.
પણ તમે તમારા ભાઈને તો સમજાવો,
હા, એ તો હું સમજાય દે હે તો.
માફી મગાવો,
આવું ના હોય.
હા, માફી માગીને કગની પર.
માફી મગાવો.
ભૂલ થઈ જાય, મારી ભૂલ થઈ ગઈ.
માફી ના ના માફી કોઈ મંગાવી નહીં, બરોબર? તમારી શરમ આડી એટલે હવે બધું ભૂલી ગયા અમે, બરોબર?
હા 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 હા, જો હું આવજો સરપંચ.
રવાજી, તમે સમજાવી દો તમારા ભાઈને. એ હા, આવજો.
જોયું? અને આ પોતે વાગડ્યો હનખી ના હોય ભાઈ. એક હાથો તો આવો મોટા ભાને મની જાય. આ થોંદિયા પાડી દીધા ને હમારે આ ગાય જેવું છોકરું બચ્ચાનું કશું બોને એવું નતું એટલે એમને ના માથું કની અહીં પડી જાઉં. હવે આવા નાટક ના કરતો પાહો.
હારું.
હા, મદારી જેવો થઈ જાવ, તુધા તુધા ન ગઈ ને એટલે
હારું, હારું, જાઓ તમે જાઓ જાઓ, તમે ગો જેવા થઈ ગયા, જાઓ અહીં.
ઓને તો અમને ધુના આવે તો હાનું હતું.
જાઓ, મોટા ખાઈ ખાઈ ભે જેવા છે આ ભાદરવાની ભે જેવા આરોટું ખાઈ. ભાઈ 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 નું ઉપર ના લે લે કોણ?
જય માતાજી મિત્રો, અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev 0319 તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો. જય માતાજી મિત્રો.